સવારે આ 8 કામ કરવાથી પૂજા કર્યા વિના ધનવાન બની શકો છો. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ gujarati suvichar 2.0માં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. સવારે શાસ્ત્રોમાં જણાવેલા આ 8 કામ કરવાથી પૂજા કર્યા વિના પણ તમે માતા લક્ષ્મીની અપરંપાર કૃપા મેળવી શકો છો. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવતા કેટલાક ખાસ કાર્યો તમને ધનવાન બનાવી શકે છે. ચાલો જાણીએ કઈ રીતે બ્રહ્મ મુહૂર્તમાં આ કામ કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ સવારે કરવામાં આવેલા કાર્યોનો આખા દિવસ પર ઊંડો પ્રભાવ પડે છે. એટલે જ કહેવાય છે કે સવારે ઉઠીને ભગવાનનું નામ લેવું જોઈએ અને સાથે સાથે કેટલાક ખાસ કામ કરવા જોઈએ, જેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે અને ધીમે ધીમે દરેક સમસ્યા સમાપ્ત થઈ જાય છે. તમે જાણીને આશ્ચર્યચકિત થઈ જશો કે આ કામો કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે. તો ચાલો જાણીએ સવારે એક ખાસ બે કામો કયા છે જે તમને અવશ્ય કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ કામ કરવાથી અતિશય શુભ ફળ મળે છે. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી હોય છે. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવારે વહેલા ઉઠવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને લાભો છે. હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ સવારે કેટલાક વિશેષ કામ કરવાથી તમારો દિવસ સારો અને ખુશાલ પસાર થાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે સવારે વહેલી સવારમાં ભગવાનની આરાધના કરવાથી આખો દિવસ તમારું સારા સમાચાર મળતા રહે છે અને તમામ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓથી ભગવાન તમારું રક્ષણ કરે છે. રોજ સવારે નીચે દર્શાવેલા કામો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આખો દિવસ તેમની કૃપા તમારા પર બની રહે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતાજીનો આશીર્વાદ સદા તમારા પર રહે, તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. 1. હથેળી દર્શન કરો. હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠીને સૌથી પહેલા તમારી હથેળીનું દર્શન કરો અને આ મંત્ર બોલો: કરાગ્રે વસતે લક્ષ્મીઃ કરમધ્યે સરસ્વતી કર્મમૂલે તુ ગોવિંદઃ પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલવાથી દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપા મળે છે. આ ઉપરાંત વાસ્તુ મુજબ સવારે ઉઠીને સૌથી પહેલા મુખ્ય દ્વારને સાફ કરીને શણગારવું જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે અને માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં સદા બની રહે. 2. ધરતી માતાને વંદન કરો. શાસ્ત્રોમાં ધરતી પર સીધા પગ મૂકવું દોષમય ગણવામાં આવે છે. તેથી ઉઠ્યા પછી સીધા જમીન પર પગ મૂકતા પહેલા ધરતી માતાને વંદન કરો અને ધરતી પર પગ મૂકવાની માફી માંગો. 3. બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરો. શાસ્ત્ર મુજબ સૂર્યોદય પહેલા ઉઠીને નિત્ય કર્મો પૂર્ણ કરીને સ્નાન કર્યા પછી દેવતાઓની પૂજા કરવી જોઈએ.
બ્રહ્મ મુહૂર્તમાં કરાયેલી પૂજાથી માનસિક અને શારીરિક તણાવ દૂર થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. સાથે જ નવગ્રહની શાંતિ માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતુ બુધજ્ઞ ગુરુ શ્રુ શુક્ર શનિ રાહુ કેતવઃ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. 4. ગાયની પૂજા કરવી. દરરોજ સ્નાન કર્યા પછી ગાયની પૂજા અવશ્ય કરવી જોઈએ. ગાયની સેવાથી દરેક દેવી દેવતાનો આશીર્વાદ મળે છે અને માતા લક્ષ્મીની કૃપા વારંવાર હોય છે. જો સવારે ગાય મળે તો તેને હંકારી ન દો, પરંતુ તેને વંદન કરો અને રોટલી ખવડાવો. 5. પ્રવેશ દ્વારને શુદ્ધ કરો. સવારે ઉઠીને ભગવાનનું સ્મરણ કર્યા પછી પ્રવેશ દ્વારને સ્વચ્છ પાણીથી ધોઈને તેનું શુદ્ધિકરણ કરવું અને દ્વારના બંને બાજુઓએ આટાથી રંગોળી બનાવવી જોઈએ. એવું કહેવાય છે કે આ રીતે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં પ્રવેશ કરે છે. 6. સવારે ઉઠતાની સાથે સૌથી પહેલા આઈનો જોવું ટાળવું જોઈએ. એવું માને છે કે આ રીતે રાતભરની નકારાત્મક ઉર્જા તમારા અંદર પ્રવેશે છે, તેથી હથેળીનું દર્શન કરવું શુભ માનવામાં આવે છે. 7. વાસણો ન જોતા. સવારે ઉઠતાની સાથે જ ચૂલ્હામાં કે રસોડામાં ગંદા વાસણો જોવાથી તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડી શકે છે, તેથી રાત્રે જ વાસણો ધોઈને રાખો. 8. સવારે ઉઠતાની સાથે મીઠી ભાષાનો ઉપયોગ કરો. કઠોર શબ્દો ટાળવા જોઈએ. અખબાર વાંચવાનું કે ટીવી જોવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ થાય છે. 9. સવારે ઉઠીને સૂર્યને જળ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે ઘરમાં ક્યારેય દારિદ્ર્ય આવી શકતું નથી. જળ ચડાવતી વખતે આ મંત્રનો જાપ કરો: સૂર્યાય નમઃ, ભાનવે નમઃ, ખગાય નમઃ, ભાસ્કરાય નમઃ. 10. સવારે ભગવાન કૃષ્ણની પૂજા કરો. પૂજાની થાળીમાં ચંદનથી તારક ચિહ્ન બનાવો, તુલસીના પાંદડા અર્પણ કરો અને પછી ભગવાન કૃષ્ણને સ્નાન કરાવો. પછી તેમને શણગાર કરો અને પ્રણામ કરી આરતી ઉતારવું જોઈએ. મિત્રો, જો વિડીયો તમને ગમ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. ધન્યવાદ.